હાલમાં સોશિયલ મીડિયા પર ચોર અંગેના મેસેજ વાયરલ થઈ રહ્યા છે, જેમાં વિવિધ ગામોમાં ચોર ટોળકી ત્રાટકીને ચોરીને અંજામ આપે છે, જેને પગલે ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે ગ્રામજનો દ્વારા ગામમાં આવતા અજાણ્યા લોકો પર હુમલો કરવામાં આવે છે અને કાયદો હાથમાં લેવામાં આવે છે. ભરૂચ જિલ્લામાં હાંસોટ પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા ચોર ટોળકી અંગેના મેસેજથી સતર્ક રહેવા અને કાયદો હાથમાં ન લેવા હાંસોટ તાલુકાના વિવિધ ગામોના આગેવાનો અને સરપંચો સાથે બેઠક યોજાઈ હતી. હાલમાં સોશિયલ મીડિયા પર ચોર અંગેના મેસેજ વાયરલ થઈ રહ્યા છે, જેમાં વિવિધ ગામોમાં ચોર ટોળકી ત્રાટકીને ચોરીને અંજામ આપે છે, જેને પગલે ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે ગ્રામજનો દ્વારા ગામમાં આવતા અજાણ્યા લોકો પર હુમલો કરવામાં આવ્યો છે અને કાયદો પણ હાથમાં લેવામાં આવ્યો છે. ત્યારે હાંસોટ પોલીસ દ્વારા હાંસોટ તાલુકાના સરપંચો અને વિવિધ ગામના આગેવાનોની બેઠક યોજાઈ હતી. તેમને જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ શંકાસ્પદ હિલચાલ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો અને કાયદો હાથમાં ન લેવાની અપીલ કરવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા મેસેજના કારણે વિવિધ ગામોના લોકો રાત્રે રોન પણ કરી રહ્યા છે. ગામમાં આવતા અજાણ્યા લોકોને માર મારવામાં આવતો હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. ગત રોજ વાલિયા ખાતે નોકરીએ જઈ રહેલા યુવાનને ચોર સમજીને લોકોએ માર માર્યો હતો. ત્યારે આવા બનાવો ફરી ન બને તે માટે પોલીસ દ્વારા ગામના આગેવાનો અને સરપંચોને જણાવવામાં આવ્યું છે.
આજરોજ હાંસોટ પોલીસ સ્ટેશન મુકામે હાંસોટ તાલુકાના ગામોના સરપંચ અને બીજા આગેવાનોને ઉપસ્થિત કરીને, ભેગા કરીને સાહેબશ્રી દ્વારા જાણ કરવામાં આવી છે કે આપણે ત્યાં હાંસોટમાં બધી જ પોલીસ વ્યવસ્થા ખૂબ જ સરસ અને વ્યવસ્થિત છે. અફવાઓનું વાતાવરણ જરાક થોડું વધારે પડતું ગરમ છે, તો દરેક ગામના પ્રતિનિધિઓ, લોકો, યુવાનોને વિનંતી છે કે કોઈપણ જાતની અફવાઓનો ધ્યાનમાં નહીં લેવી, આવતા જતા રાહમાર્ગીઓને હેરાન ના કરવા. જો એ તમને કંઈ પણ એવું વધારે લાગે છે કે થોડું શંકાસ્પદ છે, તો મહેરબાની કરીને કાયદાને હાથમાં નહીં લઈ ને સીધો 100 નંબર પર ક્યાં તો નજીકના તમારા ગામના સરપંચને જાણ કરો અને પોલીસને બોલાવીને તમે એમને સુપરત કરો, એમને માહિતગાર કરો અને એમની મદદ લઈને એ જે કંઈ સમસ્યા છે તેનું નિરાકરણ લાવો, પણ કોઈપણ વ્યક્તિઓને, આવતા જતા રાહમાર્ગીઓને હેરાન નહીં કરો તેવી અપીલ કરી છે સાહેબે. અને આપણે હાંસોટ તાલુકાના બધા જ ગામના લોકો એ અપીલને આપણે એક વધાવી લઈએ અને તેને અનુસરીએ તેવી અપીલ આપણે પણ એમના તરફથી અમે બધાએ એમને એ બાંહેધરી આપી છે કે કોઈપણ જાતનું વાતાવરણ બગડે તેવી કોઈપણ વ્યવસ્થા સુધરે બગડે એવી કોઈપણ અમે કાર્યવાહી થવા દઈશું નહીં.